રાજકોટ R T O દ્વારા જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવેલ દંડાત્મક કામગીરી અધિકારીઓ દ્વારા માહિતી આપી. અહેવાલ સંજય પોપટ.
રાજકોટ R T O કચેરી દ્વારા જુલાઈ માસની અંદર એન્ફોર્સમેન્ટની કામગીરી કરવામાં આવેલી હતી કે જેની અંદર જે વાહનો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા એને મોટર વ્હીકલ એક્ટ ભંગ બદલ એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં ઓવર ડાયમેન્શન, ઓવરલોડ, પરમિટ ભંગ અને ટેક્સ વગરના વાહનો અને રોડ સેફ્ટીને લગતા જે વાહનોનો ભંગ કર્યો હોય એ તમામ ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે. ખાસ કરીને વાત કરીએ તો ટેક્સ વગરના, એટલે કે જે સરકારશ્રીના ટેક્સ ના ભરપાઈ કરતા હોય તેવા સાડત્રીસ જેટલા વાહનોને ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. ઓવરલોડની વાત કરીએ તો આશરે બસો જેટલા ઓવરલોડ વાહનોને કાર્યવાહી કરવામાં આવેલી છે. ઓવર ડાયમેન્શનની વાત કરીએ તો આશરે છાસઠ જેટલા વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. એવી જ રીતે વ્હાઇટ લાઇટ એલઈડી કે જે વધારાની લાઇટ લગાવીને ફરતા હોય અને લોકોને નુકસાનથી આંજી દેતા હોય તેવા બસો ને સડસઠ વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે. બીજી વાત કરીએ તો જે પરમિટ ભંગ છે, રેડિયમ રિફ્લેક્ટર છે, આરયુપીડી, એસયુપીડી છે, એવા તમામ વાહનોના વિગતો મળીને આશરે એક હજાર ચારસો ને પચીસ જેટલા કેસીસ કરવામાં આવેલા છે અને બાસઠ લાખ જેટલો દંડની કાર્યવાહી કરવામાં આવેલ છે.